ડભોઈ vadodara જિલ્લાના ઐતિહાસિક શહેર ડભોઈના રેલવે સ્ટેશન પર નિર્માણાધીન ફુટ ઓવર બ્રિજ એફઓબીનું કામ લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલતા હજારો મુસાફરો અને સ્થાનિક નાગરિકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યંત મહત્વપૂર્ણ સુવિધાના વિલંબના કારણે ડભોઈ સ્ટેશન પર આવન જાવન કરનાર હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી ડભોઈની પ્રજામાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી ઉઠી છે. લાંબો અને કષ્ટદાયક રસ્તો, સમય અને શક્તિનો વ્યય. ફૂટ ઓવર બ્રિજનું કામ અઘરું હોવાથી મુસાફરોને પ્લેટફોર્મ પર પહોંચવા માટે હાલમાં રેલવે ગરનાળા સબવેની અંદરથી થઈને લાંબો અને થકવી નાખે તેવો ફેરો ફરીને જવું પડે છે. આ માર્ગ લાંબો હોવાથી માત્ર સમયનો જ નહીં, પરંતુ મુસાફરોની શક્તિનો પણ બિનજરૂરી વ્યય થાય છે. લાંબા અંતરના કારણે મુસાફરો ઘણીવાર ટ્રેન પકડવામાં મોડું કરે છે. વયોવૃદ્ધ, અશક્ત અને વિકલાંગોની અસહ્ય પીડા. આ સમસ્યા ખાસ કરીને વયોવૃદ્ધ, બીમાર વ્યક્તિઓ, વિકલાંગો અને વધારે સામાન ધરાવતા મુસાફરો માટે એક અસહ્ય પીડા પીડા બની ગઈ છે. ગરનાળાનો લાંબો અને ચક્કર લગાવતો રસ્તો કાપીને સમયસર ટ્રેન પકડવી તેમના માટે લગભગ અશક્ય બની જાય છે. ઘણીવાર અશક્ત લોકો લાંબો રસ્તો કાપીને પ્લેટફોર્મ પર પહોંચે ત્યાં સુધીમાં ટ્રેન ઉપડી જતી હોય છે. આ લાંબા અંતરને કારણે ઘણીવાર અશક્ત લોકો ટ્રેનમાં ચઢી પણ શકતા નથી, જેનાથી તેમને ના છૂટકે પોતાની મુસાફરી રદ કરવી પડે છે અથવા તો પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. સલામતીની દ્રષ્ટિએ પણ આ લાંબો અને અસુરક્ષિત માર્ગ ચિંતાનો વિષય છે.